શુક્રવારે સવારે કેદારનાથ ધામમાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરમાં સવાર પાયલટ અને છ મુસાફર સુરક્ષિત છે. આ મુસાફરો સિરસી હેલિપેડથી કેદારનાથ ધામના દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારબાદ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. હેલિપેડ પર ઉતરતા પહેલા હવામાં ફંગોળવા લાગ્યું હતું. આ પછી તેમનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. તમામ મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ડીજીસીએ ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. રાજધાની દિલ્હીના અલીપોર વિસ્તારમાં શુક્રવારે ભીષણ આગ લાગી હતી. અહીંના કાર્નિવલ રિસોર્ટમાં બપોરે લગભગ બે વાગે ભીષણ આગ ફાટી નીકળી હતી. રિસોર્ટમાંથી ઊંચી જ્વાળાઓ અને કાળો ધુમાડો આકાશમાં ઉછળતો જોવા મળ્યો હતો. ફાયર વિભાગની ટીમે આગ ઓલવી હતી. કોઈ જાનહાનિની માહિતી નથી. કહેવામાં આવી રહ્યું છે કે આ એક રિસોર્ટની સાથે બેન્ક્વેટ હોલ પણ છે. આગ કેવી રીતે લાગી તે સ્પષ્ટ નથી. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટ કારણભૂત હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભાજપ દ્વારા બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકોટ કિસાનપરા ચોક ખાતે પણ શહેર ભાજપના નેતાઓની આગેવાનીમાં બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હાય રે મમતા હાય હાય સહિતના નારા સાથે મમતા બેનર્જીનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિક પોલીસ દોડી ગઈ હતી અને પાણી નાખી આગ બુઝાવી દેવામાં આવી હતી. સાબરકાંઠાના પ્રાંતિજથી કમકમાટી ભરી ઘટના સામે આવી છે. પ્રાંતિજ તાલુકાના ગામના તળાવમાં નહાવા પડતા ત્રણ બાળકીઓના ડૂબવાથી મોત થયા છે. વાઘેલા સમાજની ત્રણેય બાળકીઓ પશુ ચરાવવા ગઈ હતી, જે દરમિયાન તળાવમાં નહાવા પડી હતી, પરંતુ પાણીમાં તરતા ન આવડતું હોવાથી ત્રણેય બાળકીના ડૂબવાથી મોત થયા છે. ત્રણ બાળકીઓના કમકમાટી ભર્યા મોતથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે એક જ કુટુંબની ત્રણ દીકરીઓના મોત થયા છે, જેમાં બે તો સગી બહેન હતી. સાબરકાંઠાના હિંમતનગર પાસે નેશનલ હાઈવે નંબર આઠ પર અકસ્માતમાં સ્થાનિક યુવકનું મોત નીપજ્યા બાદ ગ્રામજનો લાલઘુમ થઈ ગયા હતા. ગ્રામજનોએ હાઈવે પર ટાયરો સળગાવી ચક્કાજામ કર્યો હતો, તો રોષે ભરાયેલા ટોળાએ પોલીસની ગાડીમાં પણ આગચંપી કરી હતી. ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિને કાબૂમાં લીધી હતી.
રાજ્યમાં વરસાદી રાઉન્ડને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી દિવસોમાં છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ આવશે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. ચૌદમી જૂનથી રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, સૌરાષ્ટ્ર, ભરૂચ અને વલસાડમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળશે. પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉનાળામાં શહેરના રાજમાર્ગો પર આડેધડ પાલિકાના આરોગ્ય વિભાગની મંજૂરી વિના ઘણી જગ્યાએ ઊભા કરી ગયેલા કેરીના તંબુ ખાતે આજે આરોગ્ય વિભાગની ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટરો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે બીજી તરફ સુરસાગર ખાતે પણ પાણીપુરીની લારીઓ અને દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અખાદ્ય લાગતા ખોરાકનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ સ્વચ્છતાને લઈને નોટિસ પણ આપવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ દ્વારા મિશન ક્લીન અંતર્ગત ડ્રગ્સ માટે અવેરનેસ તેમજ ડ્રગ્સનું વેચાણ કરતા કેરિયરોને પકડવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને કારણે વારંવાર ચરસ, ગાંજો તેમજ પાર્ટી ડ્રગ્સ એમડી પકડાઈ રહ્યા છે. મચ્છીપીઠ વિસ્તારમાં એક મકાનમાં એમડી ડ્રગ્સનું વેચાણ થતું હોવાની વિગતો મળતા એસઓજી પોલીસે સવારે દરોડો પાડ્યો હતો. પોલીસે રૂપિયા પાંચ લાખની કિંમતનું પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડી મોહમ્મદ હમઝા તેમજ ફૈઝાન નામના બે પેડલરની અટકાયત કરી છે. સુરતમાં ઘાતક હથિયારો બતાવી હોટેલ માલિક અને તેના ભાગીદારના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જેથી પાલ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી ઘાતક હથિયારો કબજે કર્યા છે. ફોન ન ઉપાડવાની બાબતે ધમકી આપી મારામારી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં સાપ્તાહિક અખબાર અને ન્યૂઝ ચેનલની આડમાં નકલી ચલણી નોટો છાપવાનું કારખાનું ઝડપાયું હતું. આ વેપલો કરનાર ત્રણ આરોપીઓને નવ લાખ છત્રીસ હજારની બનાવટી નોટ સાથે સુરત પોલીસે એસઓજી બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. આ મામલે પોલીસે નકલી નોટ ખરીદનાર વધુ એક આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરી છે. તેની પાસેથી પોલીસે રૂપિયા બે લાખ નેવું હજારની નકલી નોટ મળી આવી છે. સાદિક બજારમાં નકલી નોટો વટાવતો હતો.